અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના સિંચાઈ તેમજ પીવાના પાણી પૂરું પાડતી ઉકાઈ જમના કાંઠા નહેરમાં 35 દિવસ બાદ પાણી પુરવઠો ફરી શરૂ થયો છે. સમારકામ માટે બંધ કરાયેલી આ નહેરમાં પાણી આવતા સૌથી વધુ રાહત ખેડૂતોએ અનુભવી છે. ગત ત્રણ સિઝનના માવઠા અને કમોસમી વરસાદને લઈ નિષ્ફળ થતા ઉનાળુ સિઝન પૂર્ણ બેઠા થવાનો પ્રયાસ કરતા ખેડૂતો ઉકાઈ નહેરમાં પાણી વહેતું જોઈને હરખાઈ ઉઠ્યા છે. નહેરોના સમારકામ અને નવીનીકરણની કામગીરી માટે તેમને 35 દિવસ સુધી બંધ રાખવામાં આવી હતી. કામગીરી પૂર્ણ થતાં જ શરૂઆતના તબક્કામાં અંકલેશ્વર હાંસોટ તાલુકાની જરૂરિયાત મુજબ 1200 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. રજૂઆતના પગલે 90 દિવસના બદલે 35 દિવસ નહેર બંધ કરી. મૂળ યોજના મુજબ ઉકાઈ જમના કાંઠા નહેરને 90 દિવસ માટે બંધ રાખવાની હતી. જો કે દિવાળી પહેલા અને પછી થયેલા કમોસમી વરસાદને કારણે અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું હતું. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખેડૂતો અને ઉદ્યોગ મંડળ દ્વારા જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલને રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત બાદ નહેરમાં પાણીનો પુરવઠો માત્ર 35 દિવસ માટે જ બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો. ઉકાઈ જમના કાંઠા નહેરોમાં પાણી પુરવઠો ફરી શરૂ થતાં સિંચાઈ જરૂરિયાત સંતોષશે, જેનાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. જિલ્લા ખેડૂત અગ્રણી નિપુલ પટેલ અને તેમજ જમિયનભાઈ પટેલ જણાવ્યું કે ગત ત્રણ સિઝન કુદરતી માર વચ્ચે ડાંગર સહિતનો પાકમાં ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું, જેને લઈ ખેડૂતો દ્વારા ઉકાઈ નહેરમાં શટડાઉન અંગે રજૂઆત કરી હતી અને તે ધ્યાનમાં લઈ 90 દિવસના બદલે 35 દિવસનું શટડાઉન પાણી પુરવઠા વિભાગ મંત્રી ઈશ્વરસિંહ પટેલે કરવી ખેડૂતોને રાહત અપાવી હતી. આજે પાણી આવી જતા ધરતીપુત્રો પૂર્ણ ઉનાળુ ડાંગરનો પાક લઈ શકશે અને ગત ત્રણ ફેલ સિઝનમાંથી આ સિઝનમાં પાક સારો થશે, બહાર નીકળવામાં આશીર્વાદરૂપ બનશે.
હું નિપુલભાઈ પટેલ, ભરૂચ જિલ્લા કિસાન મોરચા મહામંત્રી. 2025ના વર્ષમાં માવઠાના કારણે ડાંગરનો પાક ખેડૂતો લઈ શક્યા નથી અને રાજ્ય સરકાર તરફથી ઉકાઈ સિંચાઈ યોજનાના નહેરના સિંચાઈ વિભાગના નિર્ણય સમારકામ માટે 3 મહિના બંધ રાખવાનો જે નિર્ણય લેવામાં આવેલો હતો, ત્યાર પછી વિવિધ ગામોની મંત્રીઓ અને ખેડૂત આગેવાનો દ્વારા મંત્રી શ્રી ઈશ્વરસિંહ ટી પટેલ સાહેબને ડાંગરનો ઉનાળુ પાક લેવા માટેનું સૂચન કરવા માટે પાણી આપવાની વિનંતી કરી હતી અને 3 મહિના ન રાખતા એક મહિનો રાખવાનું સૂચન કરેલું, જે ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા અને શ્રી ઈશ્વરભાઈ ટી પટેલ સાહેબે એક મહિનો બંધ રાખી ગત રોજ 9/10 9મી તારીખથી ઉકાઈ સિંચાઈ યોજનામાં પાણી છોડતા ખેડૂતો લાગણી અનુભવે છે અને ડાંગરના પાકની વાવણી ચાલુ કરી દીધી છે, જે બદલ મંત્રી શ્રી ઈશ્વરસિંહ ટી પટેલ સાહેબનો આભાર વ્યક્ત કરે છે.
જમિયતભાઈ મગનભાઈ પટેલ, અંકલેશ્વર તાલુકા પારડી ડિસ્ટ્રિક્ટનો રહેવાસી છું. અમે લોકો અમારા અંકલેશ્વર હાંસોટ આખો વિસ્તાર ડાંગરની ખેતી સાથે સંકળાયેલા છે. ગત ચોમાસામાં અમને માવઠું થવાથી ડાંગરની ખેતીમાં ખૂબ નુકસાન થયું છે, એટલે અમે ઉનાળાની ખેતી પણ કરી શકીએ છીએ, પણ ગત આ ઉનાળાની અંદર થોડી નહેરની નવીનીકરણ કરવા માટે નહેરને લાંબો સમય માટે બંધ રાખવાના હતા, પરંતુ ઈશ્વરસિંહ સાહેબને રિક્વેસ્ટ કરવાથી એમણે નવીનીકરણનો થોડો ટૂંકો સમય રાખીને નહેરનું નવીનીકરણ કર્યું છે અને એમાં અત્યારે પાણી ચાલુ થઈ જશે ને આ નવીનીકરણ કરવાથી નહેરના ટેલ સુધી પાણી જશે ને નાનો નાનો ખેડૂત પણ સિંચાઈ કરી શકશે ને એની ડાંગરનું ઉત્પાદન લઈ શકશે ને સારી આમદની મેળવી શકશે એવી અમે આશા રાખીએ છીએ.